વઘારેલા rice તો તમે બધાએ જ ખાધા હશે, પણ આવા સેઝવાન ફ્રાય rice ક્યારેય નહીં ખાધા હોય. એકવાર તમે જરૂર ટ્રાય કરવા જેવા છે. બહુ જ સરસ બનીને તૈયાર થઈ જાય છે. આને તમે ગ્રીન ચટણી જોડે કે ટમેટા સોસ જોડે મિક્સ કરીને ખાશો ને તો બહુ જ સરસ બનીને તૈયાર થઈ જાય છે અને બહુ જ સરસ લાગે છે. એકવાર તમે જરૂર ટ્રાય કરજો. સ્વાદમાં બહુ tasty હોય છે અને બહુ જ સ્વાદિષ્ટ હોય છે. ઘરમાં બધાને જ બહુ ભાવશે. તમે ડિનરમાં આને બનાવી શકો છો, એટલા tasty બનીને તૈયાર થઈ જાય છે. તો ચાલો શરૂ કરીએ બનાવવાની recipe. હાય ફ્રેન્ડ્સ, હું છું કીર્તિ, કીર્તિસ કિચનમાં તમારું સ્વાગત કરું છું. અહીંયા આપણે એક પેન લઈ લઈશું અને એની અંદર બે ચમચી આપણે તેલ નાખી દઈશું અને હવે તેલ ગરમ થાય એટલે એની અંદર મેં થોડા સિંગદાણા લઈ લીધા છે, બે તમાલપત્ર છે અને થોડા લીમડાના પાન લઈ લીધા છે. એને આપણે નાખી દઈશું અને એને સરસ આપણે આ રીતે સાતરી લેવાના છે. જ્યાં સુધી આપણા સિંગદાણા સરસ ફ્રાય થઈ જાય ને ત્યાં સુધી આપણે એને સાતરતા જઈશું. સિંગદાણા તમે આ રીતે પહેલાં એને તળી લેશો ને, બહુ જ સરસ એના ફ્રાય કરી લેશો ને તો બહુ જ સરસ લાગશે. એનો એમ બહુ જ સરસ તમને રાઈસની અંદર એનો સ્વાદ લાગશે. બસ આ રીતે થોડા સિંગદાણા આપણા ફાટીને બે ભાગ જેવા દેખાય ને એટલે આપણા સિંગદાણા સરસ સતરાઈ ગયા છે. બે મિનિટ માટે એને બેથી ત્રણ મિનિટ માટે આપણે એને સાતરી લઈશું અને પછી આપણે એની અંદર અડધી ચમચી જીરું નાખી દેવાનું છે. જીરું આ રીતે તતરી જાય એને પર બરાબર આ રીતે સાતરી લઈશું આપણે. જીરું સરસ ફૂટી જાય ને આપણું ત્યાં સુધી એને સાતરી લેવાનું છે. પછી મેં અહીંયા થોડા શાકભાજી કટ કરી લીધા છે. બે લીલા મરચાં છે એકદમ મીડિયમ સાઇઝના, થોડી ડુંગળી છે, ગાજર છે, કેપ્સિકમ છે અને કોબી છે. તમારા ઘરમાં કોઈ પણ શાકભાજી અવેલેબલ હોય ને, તમારે જે ભાવતા હોય એ તમે લઈ શકો છો. આ ઓપ્શનલ છે, જેને જે શાકભાજી ભાવે ને એ લઈ શકે છે આમાં. પછી આપણે સૌથી પહેલાં ડુંગળીને બરાબર સાતરી લઈશું. જ્યાં સુધી એ ગુલાબી રંગની થાય ને ત્યાં સુધી એને સરસ સાતરી લેવાની છે. અને ગેસની ફ્લેમ બહુ ધીમી નથી રાખવાની, એને મીડિયમ ટુ લો રાખીશું અને સરસ એને સાતરતા જઈશું. જ્યાં સુધી એનો કલર બદલાય ને ત્યાં સુધી આપણે સાતરી લેવાની છે. તમે જોઈ શકો છો કે ધીરે ધીરે આપણો ડુંગળીનો કલર બદલાઈ ગયો છે અને સરસ છૂટી પણ થઈ ગઈ છે.
હવે આપણે જે કેપ્સિકમ લીધા હતા ને, મારા ત્યાં હમણાં રેડ કેપ્સિકમ પડ્યું છે એટલે મેં રેડ લીધું છે, તમે ગ્રીન પણ લઈ શકો છો. જે કેપ્સિકમ તમારે અવેલેબલ હોય ને એ તમે લઈ લેવાનું છે. પછી આપણે એની અંદર કોબી, થોડું અડધું ગાજર નાખ્યું છે અને બે નાની મરચી કાપી લીધી છે, એ મરચાં પણ આપણે અંદર એડ કરી દેવાના છે. હવે આને પણ આપણે સરસ બધુંને બરાબર મિક્સ કરી લેવાનું છે. એના ઉપર આપણે અડધી ચમચી જેટલું મીઠું નાખીશું, કેમ કે આપણે રાઈસની અંદર પણ મીઠું નાખેલું હોય છે, એટલે આપણે મીઠું ખાલી શાકભાજી જેટલું જ નાખવાનું છે, મીઠુંનો વધારે ઉપયોગ કરવાનો નથી. એટલે ટેસ્ટ મુજબ જ આપણે મીઠુંનું એડ કરવાનું છે. અને અડધી ચમચીથી બી ઓછી આપણે હળદર નાખીશું. હળદર પણ આમાં બહુ નહીં આવે, એટલે થોડી જ નાખવાની. આ રીતે આપણું શાકભાજી સરસ કૂક થઈ જાય ને અંદર અંદરથી થોડું તેલ છૂટું પડવા લાગે એટલે મેં અહીંયા શેઝવાન સોસ લઈ લીધો છે. તમે જોઈ શકો છો કે આ રીતનો જે શેઝવાન સોસ માર્કેટમાં મળે છે ને, એ શેઝવાન સોસ મેં લઈ લીધો છે અને બે ચમચી જેટલો મેં અહીંયા શેઝવાન સોસ એડ કર્યો છે. તમારે જે પ્રમાણે તમારે rice હોય એ પ્રમાણે તમારે લઈ લેવાનો. જો તમારે rice ઓછા હોય ને તો તમે એક ચમચી પણ લઈ શકો છો, પણ મારે ત્યાં બે વાટકા જેટલા rice હતા એટલા માટે મેં બે ચમચી જેટલો શેઝવાન સોસ લઈ લીધો છે. એ સ્વાદમાં થોડો તીખો હોય છે એટલે એ પ્રમાણે જ આપણે એડ કરવાનું છે, તમે તમે જે પ્રમાણે તીખું ખાતા હો ને એ પ્રમાણે. અને અડધી ચમચી મેં અહીંયા લાલ મરચું એડ કર્યું છે. લાલ મરચું બહુ યુઝ નથી કરવાનું, કેમ કે શેઝવાન સોસ સ્વાદમાં તીખો જ હોય છે એટલા માટે. હવે આને સરસ આપણે બરાબર મિક્સ થઈ ગયું છે એટલે આપણે આની અંદર આપણે ભાત હોય ને જે rice આપણા, એને એડ કરી દેવાના છે. આ રીતે બધા જ rice એડ કરી દઈશું અને એને સરસ આ રીતે આપણે મિક્સ કરી લેવાનું છે. એકવાર જરૂર ટ્રાય કરજો ફ્રેન્ડ્સ, બહુ જ સરસ લાગે છે. અને સાંજે ડિનરમાં તો તમે આને ખાસ કરીને બનાવશો ને તો તમારા ફટફટ બની જાય છે અને ખાવાની પણ બહુ જ મજા આવે છે. બધાને જ ઘરમાં બહુ જ ભાવશે, એકદમ tasty મંચુરિયન જેવો જ એનો મંચુરિયન જેવા સ્વાદિષ્ટ લાગે છે, બહુ સરસ tasty લાગે છે, બધાને જ ઘરમાં બહુ જ ભાવશે. એકવાર તમે જરૂર ટ્રાય કરજો અને મારા વિડીયોને લાઇક કરવાનું ના ભૂલતા. આ રીતે આપણે બધું મિક્સ થઈ જાય પછી એને બેથી ત્રણ મિનિટ માટે સરસ થવા દઈશું અને પછી એને આપણે ગરમ ગરમ સર્વ કરી લઈશું. બહુ જ સરસ છે અને ફટાફટ બનીને તૈયાર થઈ જાય છે. ક્યારેક તમારા ઘરમાં ભાત વધી જાય ને ત્યારે પણ તમે આ રીતે એને બનાવી શકો છો. તો તમે જરૂરથી ટ્રાય કરજો. અને ટમેટા સોસ કે ગ્રીન ચટણી જોડે તમે એકવાર ખાઈ જોજો ફ્રેન્ડ્સ, બહુ જ સરસ લાગે છે, તમને બહુ જ ભાવશે.
તો આ રીતે બનાવીને તમે જરૂર ટ્રાય કરજો. બહુ જ સરસ બનીને તૈયાર થાય થઈ જાય છે, એકદમ સ્વાદિષ્ટ લાગે છે. ઘરમાં નાના મોટા બધાને જ બહુ ભાવશે અને ટેસ્ટી પણ, તીખાસમાં બી ટેસ્ટી હોય છે એટલે સરસ લાગશે. તો એકવાર તમે જરૂર ટ્રાય કરજો. બહુ જ સરસ બનીને તૈયાર થઈ જાય છે. આ રીતે તમે બનાવશો ને તો ઘરમાં બધાને જ બહુ ભાવશે. જો તમને મારો વીડિયો ગમે તો મારા વિડીયોને લાઇક, શેર, કમેન્ટ અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you.